ડભોઈની બ્રાહ્મણવાડી ખાતે ડભોઈનગર સિનિયર સિટીઝન પરિવારના ઉપક્રમે આજ રોજ ભક્ત કવિ દયારામની 248મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મહાનુભાવો સહિત સિનિયર સિટીઝન પરિવારના આગેવાનો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈ બ્રાહ્મણની વાડી ખાતે ડભોઈનગર સિનિયર સિટીઝન પરિવારના ઉપક્રમે જન્મોત્સવ સમારંભ તેમજ ડભોઈ દર્ભાવતીના પનોતા પુત્ર એવા ભક્ત કવિ દયારામ કે જેમનો જન્મ ડભોઈ નજીક ચાંદોદ ખાતે થયો હતો. તેઓ કૃષ્ણ ભક્ત અને તેઓની ગરબીઓ, પદો અને વિવિધ કવિતાઓ સમગ્ર દેશ અને દુનિયાની અંદર ખૂબ વિખ્યાત હતા. આવા ભક્ત કવિ દયારામની જન્મ જયંતિ નિમિત્તે ડભોઈનગર સિનિયર સિટીઝન્સ પરિવાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ 248મી ભક્ત કવિ દયારામની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વિજય શાહ દ્વારા ભક્ત કવિ દયારામના જીવન અને કવન વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે સંગીત શાળાના પ્રમુખ અતુલભાઈ ગાંધી, યોગિનીબેન એમ શાહ, દીપાબેન એચ શાહ તેમજ નેહાબેન વી શાહ દ્વારા ભક્ત કવિ દયારામના પદો અને ગરબીઓ પ્રસ્તુત કરવામાં આવી હતી. આ પ્રસંગે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના આગેવાન ડોક્ટર મનોજ પ્રજાપતિ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ભારે હર્ષોલ્લાસ સાથે ભક્ત કવિ દયારામની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે સિનિયર સિટીઝન પરિવારના સભ્યોના જન્મોત્સવની પણ આ પ્રસંગે ઉજવણી કરવામાં આવી હતી.
આજ રોજ તારીખ 4/9/2025 ભાદર આજે ભક્ત કવિ શ્રી દયારામભાઈનો જન્મદિવસ હતો. તેથી ડભોઈનગર સિનિયર સિટીઝન્સ દ્વારા ભક્ત કવિ શ્રી દયારામભાઈની જન્મ જયંતિ નિમિત્તે એક વિશેષ કાર્યક્રમનું આયોજન બ્રાહ્મણની વાડીમાં કરવામાં આવેલ હતું, જેમાં દયારામભાઈના પદો, ગીતો, ગરબીઓ, પ્રવચનો એ બધો ઉલ્લેખ કરી અને દયારામભાઈને યાદ કરેલા. અતિથિ વિશેષ તરીકે પદો, ગીતો ગાવા, પ્રવચનો માટે આપણે વિજય શાહ સાહેબ પધારેલા, સંગીત શાળાના અધ્યક્ષ અતુલ પધારેલા, ડૉક્ટર મનોજભાઈ પ્રજાપતિ સાહેબ એ પણ પધારેલા હતા. બહેનોની અંદર દીપાબેન શાહ, નેહાબેન શાહ, યોગિનીબેન શાહ એ પણ પધારેલા. બહેનોએ પદો રજૂ કરેલા અને ભાઈઓએ દયારામભાઈ વિશે સરસ મજાની જાણકારી આપી પ્રવચન રજૂ કરેલું. એટલે સરસ રંગે ચંગે દયારામભાઈ જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવેલી. આ સિવાય સિનિયર સિટીઝન પરિવારના કાર્યક્રમ પણ સાથે રાખેલો અને જેમનો ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે સભાસદોનો જન્મદિવસ આવતો હતો તે બધાનું જન્મોત્સવ અભિવાદન કરવામાં આવેલ. જન્મદિવસ નિમિત્તે આવેલા તમામ ભાઈઓને એક વિશેષ વધારાની ગિફ્ટ આપવામાં આવેલી અને એ સાથે કાર્યક્રમમાં હાજર રહેલ તમામ સભાસદોને પણ એક વિશેષ વધારાની ગિફ્ટ આપવામાં આવેલ હતી. કાર્યક્રમને અંતે પ્રીતિ ભોજન રાખેલ અને સર્વે પ્રીતિ ભોજન લઈ અને કાર્યક્રમ માણી અને આજે સર્વે છૂટા પડે.